છે કે વિશ્વ એડ્સ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો જવાબ આવશે 1 ડિસેમ્બરનો દિવસ ઉજવાય છે. અને આની થીમ આ વખતેની હતી મિત્રો, "Take the right path, my health and my right." ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે નેટવર્ક રેડિયેશન ઇન્ડેક્સ 2024માં ભારતનો ક્રમ જણાવો. તો ભારતનો ક્રમ મિત્રો આમાં હતો 49મા ક્રમે ભારત રહ્યું હતું. ત્યારબાદ તાજેતરમાં ભારત અને સિંગાપોર વચ્ચે દ્વિપક્ષીય કવાયત અગ્નિ વોરિયર 2024 ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે મહારાષ્ટ્ર ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ ચક્રવાત ફેગલ ઉદ્ભવ્યું હતું, તો આ ચક્રવાતનું નામ કોણે આપ્યું હતું? તો જવાબ આવશે સાઉદી અરેબિયા દેશે આપ્યું હતું. ત્યારબાદ તાજેતરમાં જ ગુજરાતના કયા પોલીસ સ્ટેશનને દેશનો શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળ્યો છે? તો જવાબ આવશે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન સુરતને. ત્યારબાદ તાજેતરમાં જ ભારતે આઈએનએસ અરિઘાત પરથી K4 ballistic મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું હતું, તો તેની રેન્જ કેટલી છે? તો જવાબ આવશે 3500 કિલોમીટરની રેન્જ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતીય સેનાએ તાજેતરમાં અધિકારીઓની તાલીમને આધુનિક બનાવવા માટે શરૂ કરાયેલા ઓનલાઈન પ્લેટફોર્મનું નામ શું છે? તો જવાબ આવશે એકલવ્ય તેનું નામ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ પ્રયાગરાજમાં 2025ના મહાકુંભનો સંચાલન માટે ઉત્તર પ્રદેશમાં નવા જાહેર કરાયેલા જિલ્લાનું નામ શું છે? તો જવાબ આવશે મહાકુંભ મેળો. ત્યારબાદ તાજેતરમાં ગુજરાતની કઈ વસ્તુને જીઆઈ ટેગ મળ્યો છે? તો જવાબ આવશે ઘરચોળાને જીઆઈ ટેગ મળ્યો છે. ત્યારબાદ ભારત અને કયા દેશ વચ્ચે તાજેતરમાં સિનબેક્સ કવાયત યોજાઈ હતી? તો જવાબ આવશે ભારત અને કંબોડિયા વચ્ચે. ત્યારબાદ તાજેતરમાં કયા બે દેશ વચ્ચે હરિમૌ શક્તિ 2024 નામની કવાયત યોજાઈ હતી? તો જવાબ આવશે ભારત અને મલેશિયા દેશ વચ્ચે. ત્યારબાદ તાજેતરમાં જ નેતુમ્બો નંદ નદેત વાહા કયા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે? તો જવાબ આવશે નામીબિયા દેશના બન્યા છે. ત્યારબાદ તાજેતરમાં જ રતાપાની વન્યજીવ અભયારણ્યને ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવ્યા છે, તો તે કયા રાજ્યમાં સ્થિત છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્યમાં સ્થિત છે. ત્યારબાદ તાજેતરમાં જ મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા છે? તો જવાબ આવશે દેવેન્દ્ર ફડણવીસે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જ ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા છે? તો જવાબ આવશે હેમંત સોરેને. ત્યારબાદ વર્ષ 2024ની Men's Hockey Junior Asia Cup 2024માં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો જવાબ આવશે ભારતની ટીમ. ત્યારબાદ તાજેતરમાં આરબીઆઈ December 2024ની નાણાકીય નીતિની સમિતિની બેઠક યોજી હતી. તો આ બેઠકમાં રેપો રેટ ખાલી જગ્યા યથાવત રાખ્યો હતો. તો જવાબ આવશે 6.50%. ત્યારબાદ તાજેતરમાં જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ 2024નું ઉદ્ઘાટન કર્યું હતું? તો જવાબ આવશે સરદાર કૃષિનગર, દાંતીવાડા ખાતેથી. ત્યારબાદ તાજેતરમાં જ ઇસરોએ પ્રોબો 3 મિશનને સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું. તો આ મિશનનો પ્રાથમિક ઉદ્દેશ શું છે? તો જવાબ આવશે અવકાશમાં ઉડતી ચોકસાઈ રચનાનું પ્રદર્શન કરવું અને સૌર કોરોનાનું અવલોકન કરવું. ત્યારબાદ તાજેતરમાં જ અંડર 19 એશિયા કપ 2024 ક્રિકેટ ટુર્નામેન્ટમાં કઈ ટીમ વિજેતા બની છે? તો જવાબ આવશે બાંગ્લાદેશની ટીમ વિજેતા બની છે. ત્યારબાદ તાજેતરમાં જ એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સમ્મી સિલ્વાની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં જ ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર 2024 માટે કોની પસંદગી કરવામાં આવી છે? તો જવાબ આવશે મિશેલ બેચેલેટની, જે ચીલી દેશની છે, તેની મિત્રો પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ આરબીઆઈના નવા ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સંજય મલ્હોત્રાની નિમણૂક કરવામાં આવી છે અને તેઓ 26મા નંબરના છે ગવર્નર બન્યા છે. ત્યારબાદ તાજેતરમાં જ અમૂલ ડેરીના ડાયરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે જોય મહેતાની છે, જયન મહેતાની મિત્રો નિમણૂક કરવામાં આવી છે. અહીં જોય લખાયું છે પણ જયન મહેતા આવશે. ત્યારબાદ તાજેતરમાં કયા ભારતીય ઇકોલોજિસ્ટે Champion of the Earth Award 2024 જીત્યો છે? તો જવાબ આવશે માધવ ગાડગીલે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા ભારતીય મંદિરે તાજેતરમાં જ સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ માટે યુનેસ્કો એશિયા પેસિફિક એવોર્ડ 2024 જીત્યો છે? તો જવાબ આવશે અબત સહારેશ્વર મંદિર, જે તમિલનાડુમાં આવેલું છે. ત્યારબાદ તાજેતરમાં કઈ સંસ્થાએ ઝેનકાસ્ટ નામનું જે હવામાન આગાહી માટેનું એઆઈ મોડલ લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે ગૂગલે લોન્ચ કર્યું છે. ત્યારબાદ તાજેતરમાં કઈ સંસ્થાએ વિલો નામની ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ ચીપ લોન્ચ કરી છે? તો જવાબ આવશે ગૂગલે લોન્ચ કરી છે. ત્યારબાદ તાજેતરમાં સૌથી યુવા વિશ્વ ચેસ ચેમ્પિયન કોણ બન્યું છે? તો જવાબ આવશે ડી ગુકેશ બન્યા છે.
ત્યારબાદ વર્ષ 2034નો FIFA football men's world cup ક્યાં યોજાશે? તો જવાબ આવશે સાઉદી અરેબિયામાં યોજાશે. આ ઉપરાંત 2026માં જે 23માં ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન છે તે કયા દેશમાં થવાનું છે? તો તે મિત્રો અમેરિકા, કેનેડા અને મેક્સિકો દેશમાં થવાનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ ટીમે મહિલા હોકી જુનિયર એશિયા કપ 2024 જીત્યો છે? તો જવાબ આવશે ભારતે જીત્યો છે. ત્યારબાદ સૈયદ મુશ્તાક અલી ટ્રોફી 2024-25માં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો જવાબ આવશે મુંબઈની ટીમ ચેમ્પિયન બની છે. ત્યારબાદ ગુજરાતના પ્રથમ outsource semiconductor assembly and testing પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? તો જવાબ આવશે સુરતમાં છે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાજેતરમાં જ ગરવી ગુજરાત ભવનને ગ્રીન બિલ્ડિંગનો એવોર્ડ મળ્યો છે, તો આ ભવન ક્યાં આવેલું છે? તો જવાબ આવશે નવી દિલ્હીમાં છે આ ભવન આવેલું છે. ત્યારબાદ તાજેતરમાં સમાચારમાં રહેલ આઈએનએસ નિર્દેશક શું છે? તો જવાબ આવશે હાઇડ્રોગ્રાફિક સર્વે જહાજ રહેલું છે. ત્યારબાદ તાજેતરમાં જ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય દ્વારા લોન્ચ કરાયેલી પ્રથમ એન્ટી પેસ્ટિસાઇડ બોડીસ્યુટનું નામ શું છે? તો જવાબ આવશે કિસાન કવચ તેનું નામ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં સમાચારમાં રહેલ મોલ્ડોવા શું છે? તો જવાબ આવશે યુરોપમાં આવેલો આ એક દેશ છે. ત્યારબાદ તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સ્લીનેક્સ 2024 નામની નૌસેના કવાયત યોજાઈ હતી? તો જવાબ આવશે ભારત અને શ્રીલંકા વચ્ચે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં કયા દેશે દાવો કર્યો હતો કે તેમણે કેન્સરની mRNA vaccine બનાવી છે? તો જવાબ આવશે રશિયા દેશે. ત્યારબાદ ભારતનું કયું શહેર 2025 પેરા એથ્લેટિક્સ વર્લ્ડ ચેમ્પિયનશિપનું આયોજન કરશે? તો જવાબ આવશે નવી દિલ્હી. ત્યારબાદ તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લાનું કયું ગામ ભારતનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું છે? તો જવાબ આવશે મસાલી ગામ. ત્યારબાદ તાજેતરમાં ભારતના પ્રસિદ્ધ ક્રિકેટર શ્રી આર અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી, તો તેઓનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ આવશે તમિલનાડુમાં તેઓનો જન્મ થયો હતો અને ટેસ્ટ ક્રિકેટમાં તેમણે 537 જેટલી વિકેટો ઝડપી હતી. ત્યારબાદ વ્યાસ સન્માન 2024 કોને એનાયત કરવામાં આવશે? તો જવાબ આવશે સૂર્યબાલાને અને આ વ્યાસ સન્માન મિત્રો છે સાહિત્ય ક્ષેત્રે આપવામાં આવે છે. ત્યારબાદ વર્ષ 2024નો ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી એવોર્ડ કોને એનાયત થયો છે? તો જવાબ આવશે દિલીપ ઝવેરીને એનાયત થયો છે. ભગવાનની વાતો માટે છે તેમને આ સાહિત્ય અકાદમી એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારબાદ કયો દેશ ISSF junior world cup 2025ની યજમાની કરવાનું છે? તો જવાબ આવશે ભારત દેશ યજમાની કરશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો 6 December 2024માં December 2024માં 55મી ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટીની કાઉન્સિલની બેઠક ક્યાં યોજાઈ હતી? તો જવાબ આવશે જેસલમેર, રાજસ્થાનમાં યોજાઈ હતી. ત્યારબાદ તાજેતરમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ઓર્ડર ઓફ the Mubarak અલ કબીરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો તે કયા દેશનું રાષ્ટ્રીય સન્માન છે? તો જવાબ આવશે કુવૈત દેશનું રાષ્ટ્રીય સન્માન છે. ત્યારબાદ મહિલા કબડ્ડી વર્લ્ડ કપ 2025 ભારતના કયા રાજ્યમાં યોજાશે? તો જવાબ આવશે.